જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલી આતંકવાદી ઘટનાને લઈ હિન્દુ સંગઠનો તેમજ સામાજિક કાર્યક્રમો રોષ જોવા મળી રહ્યો છે. અરવલ્લી જિલ્લા કલેક્ટરને આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના આગેવાનોએ પીએમ મોદીને સંબોધિત કલેક્ટર મારફતે આવેદનપત્ર આપી કડક કાર્યવાહી અને આતંકવાદીઓને જડબાતોડ જવાબ આપવાની માંગ સાથે રજૂઆત કરી આતંકવાદી ઘટનામાં મૃત્યુ પામેલા પ્રવાસીઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરી શોક વ્યક્ત કર્યો હતો.
પહેલગાંવ પાસે હિન્દુ પર્યટકો ઉપર જે આતંકવાદી હુમલો થયો છે એના વિરુદ્ધમાં આજે અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે કલેક્ટર સાહેબને એક આવેદનપત્ર આપવામાં આવ્યું. જે હિન્દુઓ પર્યટન માટે કાશ્મીરમાં ગયા હતા ત્યારે ત્યાં બત્રીસ હિન્દુઓને એનો ધર્મ પૂછીને ટાર્ગેટ બનાવીને એમને મોતને ઘાટ ઉતારવામાં આવ્યા છે. એનો આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ અને સંગઠનો જે છે એમને આજે સમગ્ર દેશમાં જિલ્લા સેન્ટરો ઉપર આવા રીતના દેખાવો કરવાના, પૂતળા બાળવાના અને આવેદનપત્ર આપવાનો કાર્યક્રમ રાખ્યો છે. એ નિમિત્તે આજે મોડાસા ખાતે પણ અહીં રામભાઈ પટેલની આગેવાની નીચે અમે અહીંયા આવેદનપત્ર આપ્યું છે અને જે માગણીઓ મૂકવામાં આવી છે વડાપ્રધાનશ્રીને એમાં કે આતંકવાદીઓ જે છે એનો ખાત્મો બોલાવવામાં આવે, પાકિસ્તાન જે પ્રોત્સાહન આપે છે આતંકવાદીઓને ત્યાં યુદ્ધ છેડવામાં આવે એવી કડક અમે માગણી કરીએ છીએ.